તો સુરતમાં રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ વિવાદમાં આવી છે. સંચાલકોને કોઈનો ડર જ નથી. ટેરેસ પર રસોડું બનાવ્યું. તક્ષશિલા અગ્નિકાંડ પછી ડોમ તોડી પડાયો હતો. સ્કૂલ સંચાલકો અને ભ્રષ્ટ અધિકારીઓનું સેટિંગ શરૂ. બસોથી વધુ ખાનગી સ્કૂલના ટેરેસ પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. તો એનઓસી નથી અને બીયુ પરમિશન વગરની આ મિલકતો સીલ કરવામાં આવી રહી છે, પરંતુ અહીંયા તો સ્કૂલની ટેરેસ ઉપર રસોડું બનાવવામાં આવ્યું છે. તક્ષશિલા અગ્નિકાંડ બાદ પણ સુરત મહાનગરપાલિકાએ શીખ ન લીધી અને ગેરકાયદેસર બાંધકામો હજી પણ તેમની રહેમ નજર હેઠળ બની રહ્યા છે.
કાંડ બાદ સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ પણ આખરા તેવરમાં આવી ગયા છે અને ફાયરની એનઓસી અને બીયુસી વગરના જે પણ દુકાન છે, મિલકત છે, તે તમામને સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ સુરતના ઉગત કેનાલ રોડના આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ રેડિયન્ટ સ્કૂલના દ્રશ્યો છે, જ્યાં સીધું ગેરકાયદેસર ડોમ બનાવવામાં આવ્યું છે અને એ સ્ટ્રક્ચર ખરેખર જોવા જાય તો ગેરકાયદેસર છે એવું કાગળ પર દેખાઈ રહ્યું છે. યાદ અપાઈ દઉં કે જ્યારે તક્ષશિલા અગ્નિકાંડ પછી આવી ઝુંબેશ તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનરે ઉઘાડી હતી અને સુરત શહેરની બસોથી વધારે ખાનગી સ્કૂલોની ટેરેસ ઉપર બાંધવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામો, ડોમ તોડી નાખવામાં આવ્યા હતા. પરંતુ રાંદેર ઝોન વિસ્તારમાં આવેલા ઉગત ચાર રસ્તા ખાતે આવેલી રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકોએ રાંદેર ઝોનના અધિકારીઓના આશીર્વાદના કારણે સ્કૂલની ટેરેસ ઉપર કરેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની કોઈ નોંધ પણ નથી લઈ રહ્યું. સૂત્રોનું માનીને ચાલીએ તો આ સ્ટ્રક્ચર જે ગેરકાયદેસર દેખાઈ રહ્યું છે રેડિયન્ટ સ્કૂલના ઉપર, તેના ઉપર રસોડું બનાવવામાં આવ્યું છે, એટલે સીધી જ્વલનશીલ પદાર્થો આ ટેરેસ પર મૂકવામાં આવ્યા છે અને આ ડોમ જો તે જ્વલનશીલ પદાર્થની ચપેટમાં આવે તો તમને ખબર છે કે ત્રણથી ચાર કિલોમીટર દૂર સુધી ધુમાડા દેખાઈ શકે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ શકે છે. બીજી તરફ મહત્વની વાત રેડિયન્ટ સ્કૂલની સામે આવી છે કે આ ગેરકાયદેસર ડોમ બાંધવાની ઇમ્પેક્ટ ફીની અરજી પણ કરવામાં આવી છે, જે હજુ સુધી સુરત મહાનગરપાલિકાએ મંજૂર પણ કરી નથી. પરંતુ અહીંયા કોઈ ફાયર બ્રિગેડના અધિકારી કર્મચારી હજુ સુધી આવ્યા નથી. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
તો સુરતની આ રાંદેર વિસ્તારની રેડિયન્ટ સ્કૂલ છે, રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ છે. નીચે ચાર માળ તો ક્લાસરૂમ્સ દેખાઈ રહ્યા છે, પરંતુ ટેરેસ ઉપર ગેરકાયદેસર રીતે ડોમ બનાવીને રસોડું બનાવવામાં આવ્યું છે. રસોડું એટલે કે કિચન હોય કે જ્યાં અલગ અલગ સિલિન્ડર હોય છે, ગેસના બાટલા હોય છે અને જ્વલનશીલ કેટલીક પદાર્થો પણ મૂકવામાં આવતી હોય છે. જો કદાચ આ સ્કૂલમાં આગ લાગે તો કેવી હાલત થાય તે ચોક્કસથી આ દ્રશ્યો જોઈને જ ખ્યાલ આવે છે. સુરત તક્ષશિલા કાંડ બાદ સુરત મહાનગરપાલિકાએ ત્વરિત ઝુંબેશ તો હાથ ધરી હતી. અલગ અલગ ડોમ ગેરકાયદેસર તોડી પાડવામાં આવ્યા હતા, નોટિસો આપવામાં આવી હતી, પરંતુ પાંચ વર્ષ થઈ ગયા છે, હવે કોને યાદ હોય? તે માટે ફરી એક વખત સ્કૂલ સત્તાવાળાઓ દ્વારા જે મહાનગરપાલિકાની સાઠ ગાંઠથી આ ડોમ ફરી ઊભા કરવામાં આવ્યા છે. SandeshNews પર આ સ્કૂલમાં પહોંચ્યું છે અને ત્યાંની હકીકત, ત્યાંની વાસ્તવિકતા બતાવવામાં આવી છે. હવે સુરત મહાનગરપાલિકા જાગે તો વધારે સારું છે, કારણ કે તક્ષશિલા કાંડ થયું અને ત્યારબાદ અત્યારે જ ગયા અઠવાડિયે જ રાજકોટમાં પણ અગ્નિકાંડ સર્જાયો.
આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. આઝમ, ઘટના બને ત્યારબાદ એક મહિના સુધી ત્વરિત દેખાડા માટે કાર્યવાહી કરવામાં આવે અને એક મહિના બાદ જો તે જ સ્થળે પહોંચીએ તો ફરી જે તે સ્થિતિ હતી તેની તે જ ઊભી થઈ જાય છે. આ સ્કૂલ પણ અગાઉ વિવાદમાં આવી હતી, ફરી વખત આ રસોડું ઊભું કરી દેવામાં આવ્યું છે. આખરે સાંઠગાંઠ હોય તે ચોક્કસથી સાબિત થઈ રહી છે.
પ્રીતિ, એકદમ તમારી વાત સાચી છે, કારણ કે કોઈ પણ સ્કૂલ હોય કે પછી ટેક્સટાઇલ માર્કેટ હોય કે પછી કોઈ પણ ઉદ્યોગ હોય, તેના ઉપર ગેરકાયદેસર બાંધકામ થાય એટલે સ્થાનિક લેવલે જે તે ઝોન હોય છે મહાનગરપાલિકાના, તેના ભ્રષ્ટ અધિકારીઓની સેટિંગના કારણે જ બેફામ બનતા હોય છે. ડિમોલિશનનો હથોડોના નામે પ્રેસ મીડિયાના અંદર સાંજના સમયે બતાવવામાં આવે છે કે અમે ડિમોલિશન કરી નાખ્યું છે, પરંતુ પ્રીતિ, જ્યારે ડિમોલિશનની કામગીરી પણ મહાનગરપાલિકાના અધિકારી કરે છે તેમાં પણ વચ્ચે ખાલી ગાબડા પાડવામાં આવે છે, જેથી ફરી એકવાર સેટિંગ થઈ ગયા બાદ એ જ મિલકત ફરી ગેરકાયદેસર વચ્ચેથી બનાવવામાં આવે અને વેચી નાખવામાં આવતી હોય છે. આ સ્કૂલ જે છે એવી અનેક સ્કૂલ સુરતના અંદર છે જેના અંદર આવા ગેરકાયદેસર ડોમ બની ગયા છે અને હવે તો પ્રીતિ, આ ડોમ છે ને ફોલ્ડિંગ બનાવવામાં આવે છે, જેથી કોઈ આવે તો ખોલી નાખવાનું, પછી વાતાવરણ શાંત થાય તો ફરીથી લગાડી દેવાનું. ઉગત કેનાલ રોડની આ રેડિયન્ટ સ્કૂલ છે જેનું ટેરેસ પર તમને જે ડોમ દેખાઈ રહ્યો છે એના ઉપર રસોડું બનાવવામાં આવ્યું છે એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. એટલે કે સીધી વાત છે, ગેસના બોટલ, તેલ ને બધું જ હોય છે ઉપર, અને કોઈ દિવસ જો ત્યાં ના કરે નારાયણ કે ત્યાં કઈ આગ લાગે તો તમને બી અંદાજો છે કે આગ કેટલી મોટી થઈ શકે છે અને એના અંદર શું થઈ શકે છે. પરંતુ જે સ્થાનિક વિસ્તારમાં રાંદેર ઝોન આવ્યું છે તે હજુ સુધી ત્યાં પહોંચ્યું પણ નથી. ફાયરની ટીમ છે તે હજુ સુધી ત્યાં ગઈ નથી. અને પ્રીતિ, જ્યારે તક્ષશિલા કાંડ થયું હતું ત્યારે બસો જેટલી સ્કૂલના આવા ગેરકાયદેસર ડોમ અને જે ટેરેસ પર ગેરકાયદેસર બાંધકામ હતા તે તોડી પાડવામાં આવ્યા હતા. તેમાંથી અનેક સ્કૂલ એવી છે કે ફરીથી એ બાંધકામ કરી દેવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે આઝમ.